Audio Jungle.
રામદેવપીર મહારાજના પાઠમાં જ્યોત સળગાવવાનું ખાસ મહત્વ છે. રામદેવપીર મહારાજ એક લોકદેવતા છે, જેમણે લોકકલ્યાણ અને ધર્મના મર્મ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. તેમની ઉપાસના દરમિયાન જ્યોત સળગાવવાનું એક આસ્થા, શ્રદ્ધા અને આધ્યાત્મિક પરંપરાનું પ્રતીક છે. આ અનુશાસન અનેક ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. 1. રામદેવપીર મહારાજનો પરિચય. રામદેવપીર મહારાજનો જન્મ રાજસ્થાનમાં રુણેચા ગામે થયું હતું. તેઓ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના અવતાર માનવામાં આવે છે. તેમનું જીવન પીડિતો અને શોષિતો માટે સમર્પિત હતું. તેઓએ સમાજના તમામ વર્ગો માટે સમાનતા અને એકતાનું સંદેશ આપ્યું. તેમની ઉપાસનામાં ખાસ કરીને જ્યોત સળગાવવાનું મહત્વ છે, જે આ શ્રદ્ધા અને ભક્તિને વધુ શક્તિશાળી બનાવે છે. 2. જ્યોત સળગાવવાનું ધાર્મિક મહત્વ. ધાર્મિક ગ્રંથો અને પરંપરાઓમાં જ્યોતનું સ્થાન અતિ મહત્વપૂર્ણ છે. ભારતીય સંસ્કૃતિમાં અગ્નિને શુદ્ધિના પ્રતીક તરીકે માનવામાં આવે છે. રામદેવ પીરના પાઠ દરમિયાન જ્યોત સળગાવવાનું મહત્વ નીચે પ્રમાણે છે. 1. શુદ્ધિ અને સકારાત્મક ઉર્જા. જ્યોત સળગાવવાથી પરિસરમાં શાંતિ અને પવિત્રતા રહે છે. માનવીના મગજને શાંતિપૂર્ણ અને ધ્યાનમગ્ન બનાવવામાં મદદરૂપ થાય છે. 2. આધ્યાત્મિક જોડાણ. જ્યોત એક પ્રવાહી માધ્યમ છે, જે ભક્ત અને દેવતા વચ્ચેનો સંબંધ ગાઢ કરે છે. જ્યોતના પ્રકાશ દ્વારા મન શાંત થાય છે અને સાધનામાં એકાગ્રતા વધે છે. 3. અગ્નિનું પ્રતીક. અગ્નિ સદીઓથી ધર્મમાં એક મહત્વનો ભાગ રહ્યો છે. રામદેવ પીરના પાઠ દરમિયાન જ્યોત શાંતિનું પ્રતીક બને છે. પરંપરાનું પ્રતીક છે, જે પીડા અને દુઃખોથી મુક્તિ માટે આશરો આપે છે. જ્યોતનું મુખ્ય મહત્વ તદ્દન આધ્યાત્મિક છે. તે પવિત્રતા અને સ્નેહનું પ્રતીક છે. 5. અજ્ઞાનથી જ્ઞાન તરફ પ્રવેશ. જ્યોત અંધકારને દૂર કરી પ્રકાશ લાવે છે. તે આધ્યાત્મિક રીતે પણ જીવનમાં જ્ઞાન અને સત્ય લાવવા પ્રેરણા આપે છે. રામદેવ પીરના પાઠમાં જ્યોત સળગાવવું તે જીવનમાં આદર અને આશીર્વાદ માટેની શ્રદ્ધાનું પ્રતીક છે. 6. જ્યોતના સામાજિક અને આધ્યાત્મિક ફાયદા. જ્યોત દ્વારા સાધારણ ભક્ત સામાજિક અને આધ્યાત્મિક રીતે નિકટ આવે છે. ભક્તિ તથા અધ્યાત્મના માર્ગ પર આગળ વધવામાં મદદરૂપ થાય છે. 7. શ્રદ્ધા અને પ્રેરણાનો મર્મ. રામદેવ પીરના પાઠમાં જ્યોત એક મનોમન દર્શાવે છે કે આ વિશ્વમાં શ્રદ્ધા અને ભક્તિનો અહેસાસ અનોખો છે. 8. નિષ્કર્ષ. રામદેવ પીરના પાઠમાં જ્યોત સળગાવવાનું મુખ્ય કારણ એ છે કે તે ભક્ત અને દેવતા વચ્ચેનું જોડાણ મજબૂત કરે છે. અંતે, જ્યોત રામદેવ પીરની ઉપાસનામાં શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક બની રહે છે, જે દરેક ભક્તને જીવનમાં મોહમાયાથી મુક્ત થઈ સત્યના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે છે.